નમસ્કાર દર્શક મિત્રો, the mirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ભાજપના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની ઓફિસની સામે બાબાનું buldozer ફરી વળ્યું. girsomnath જિલ્લા collector દ્વારા અગાઉથી જ આખા જિલ્લામાં demolition ની સૂચનાઓ માહિતી આપવામાં આવી હતી. ભાજપના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની ઓફિસ પર demolition શરૂ થતાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સ્થાનિક પ્રશાસન તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્વક માહોલ વચ્ચે kodinar શહેરમાં demolition ની કામગીરી શરૂ કરાઈ છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન, આક્ષેપબાજી દ્વારા ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી હતી. ભાજપના મોટા માથાવાળા નેતાઓને ત્યાં buldozer દ્વારા demolition કરવામાં આવતું નથી. વિરોધ પક્ષ girsomnath જિલ્લામાં ચાલી રહેલું demolition બાબતે સરકારી તંત્રની સામે લાલા કરી એક્શન મોડમાં આવ્યું હોય તેવું લાગે છે. 2 દિવસ પહેલા કોંગ્રેસના નેતાએ ગીરગઢડા ખાતે આવેલ વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી, ઉનાના પૂર્વ માજી ધારાસભ્ય પૂજાભાઈ વંશે ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલું દબાણ બાબતે બોલ્યા હતા, જેનું પરિણામ આજે kodinar શહેર ખાતે ભારતીય જનતા પાર્ટીની ઓફિસ પર જોવા મળી રહ્યું હોય તેવું લાગે છે. કરોડોપતિ મોટા રાજકીય નેતાઓ ગૌચરણ સરકારી જમીન દબાવી બેઠા હોય ત્યારે આમ જનતા પ્રજાનો શું વાંક? નાના ગરીબ મધ્યમ વર્ગના લોકોના ઝૂંપડા પાડી શું ફાયદો? આવા અનેક પ્રકારના પ્રશ્નો સવાલો સ્થાનિક પ્રશાસન તંત્ર ઉપર થઈ રહ્યા છે. આજરોજ girsomnath જિલ્લા collector ની ટીમ દ્વારા ખૂબ સરસ વર્ક કામ થઈ રહ્યું છે અને લોકોએ પણ collector શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબની સરાહનીય કામગીરી બદલ લોકોએ આભાર વ્યક્ત કર્યો. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, the mirror news, Kodinar.